નમસ્કાર મિત્રો, laksyank એજ્યુકેશનલ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વૈદિક સભ્યતાના વન લાઇનર ક્વેશ્ચનની ચર્ચા કરવાના છીએ. કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાતા વન લાઇનરના ક્વેશ્ચનો વૈદિક સભ્યતામાંથી મેં સાઠથી સિત્તેર જેટલા ક્વેશ્ચનો કાઢેલા છે, જે અવારનવાર પૂછાયેલા છે. મારા મતે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આ બાર વૈદિક સભ્યતાનો એક પણ ક્વેશ્ચન નહીં હોય. તો માટે જોઈએ વૈદિક સભ્યતા. હવે વૈદિક સભ્યતામાંથી એક પણ માર્ક નહીં કપાય. જો મિત્રો, આ આખો લેક્ચર જોશો તો ગેરંટી સાથે કહું કે તમારો વૈદિક સભ્યતાનો એક પણ માર્ક નહીં કપાય. જોઈએ વૈદિક સભ્યતામાં વૈદિક સાહિત્ય અનુસાર આર્ય શબ્દનો અર્થ શું થાય છે? આર્ય, તો આર્ય શબ્દનો અર્થ થાય છે શ્રેષ્ઠ અથવા મહાશય. કયા ઇટાલિયન વિદ્વાને સંસ્કૃત અને લેટિન ભાષાઓ વચ્ચે સમાનતા શોધી આર્યો યુરોપીય મૂળ વતનનો સિદ્ધાંત રજૂ કર્યો? ફિલિપો સસેટી એ સત્તરસો ને છ્યાસીમાં આર્યોના યુરોપિયન મૂળ વતનનો સિદ્ધાંત રજૂ કર્યો. ત્યારબાદ મેક્સ મુલરે રજૂ કર્યો છે. નેક્સ્ટ, મેક્સ મુલરના મતે આર્યોનું મૂળ વતન કયું હતું? તો મેક્સ મુલરના મતે આર્યોનું મૂળ વતન મધ્ય એશિયા છે. નેક્સ્ટ, લોકમાન્ય તિલકે તેમના ગ્રંથ The Arctic Home in the Vedas માં આર્યોનું મૂળ વતન કયું પ્રદેશ ગણાવ્યું છે? તો ઉત્તરીય ધ્રુવ. ઉત્તરીય ધ્રુવ શા માટે ગણાવ્યું છે એની આપણે લેક્ચરમાં વાત કરી છે, છતાંય શોર્ટમાં કહી દઉં છું કે ઉત્તરીય ધ્રુવમાં સ દિવસ સૂર્ય ઉગે છે અને સ દિવસ રાત્રિ હોય છે, એવો ઉલ્લેખ વેદોની અંદર પણ આપેલો છે. માટે લોકમાન્ય તિલકે ઉત્તરીય ધ્રુવના આર્યો હશે એવું દર્શાવ્યું છે. નેક્સ્ટ, કયા સમાજ સુધારકે આર્યોના મૂળ વતન તરીકે તિબેટનો ઉલ્લેખ કરેલો છે? તો દયાનંદ સરસ્વતીએ આર્યો મૂળ તિબેટના હોવાનો ઉલ્લેખ કર્યો છે. નેક્સ્ટ, ડોક્ટર અવિનાશ ચંદ્રદાસ અને ડોક્ટર સંપૂર્ણાનંદ જેવા ભારતીય વિદ્વાનોએ આર્યોના મૂળ વતન માટે કયો સિદ્ધાંત આપ્યો છે? તો તેમણે સપ્તસિંધુનો સિદ્ધાંત આપ્યો છે, જે મુજબ આર્યોનું મૂળ વતન ભારતની ભૂમિ છે. એટલે કે ડોક્ટર અવિનાશ ચંદ્ર અને સંપૂર્ણાનંદના મતે આર્યો મૂળ ભારતના જ છે અને એ સપ્તસિંધુ પ્રદેશના જ છે. તો આવા અલગ અલગ મત મતાંતરો છે ઇતિહાસકારોમાં. નેક્સ્ટ, વૈદિક યુગના સમયગાળાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો પૂર્વ વૈદિક યુગ. જો વૈદિક યુગના બે ભાગ પાડવામાં આવે છે, પૂર્વ વૈદિક યુગ અને ઉત્તર વૈદિક યુગ. ઈસવીસન પૂર્વે પંદરસોથી લઈ અને હજાર સુધીના સમયગાળાને પૂર્વ વૈદિક યુગ માનવામાં આવે છે, જ્યારે ઉત્તર વૈદિક યુગ ઈસવીસન પૂર્વે હજારથી લઈ અને છસો સુધીના સમયગાળાને ઉત્તર વૈદિક યુગ માનવામાં આવે છે. નેક્સ્ટ, વૈદિક આર્ય સંસ્કૃતિનો સમયગાળો કયો ગણવામાં આવે છે? ઈસવીસન પૂર્વે પંદરસોથી લઈ અને હજાર સુધીનો ગણવામાં આવે છે. નેક્સ્ટ, ઋગ્વેદમાં સમાજનો આધારભૂત એકમ શું હતો? તો ઋગ્વેદમાં સમાજનો આધારભૂત એકમ કુટુંબ હતો કે કુળ હતું. નેક્સ્ટ, ઋગ્વૈદિક કુટુંબ વ્યવસ્થા પિતૃપ્રધાન હતી કે માતૃપ્રધાન? તો આપણે લેક્ચરમાં વાત થઈ હતી, ઋગ્વૈદિક કુટુંબ વ્યવસ્થા પિતૃપ્રધાન હતી. ઋગ્વેદમાં કુટુંબના વડાને શું કહેવામાં આવે છે? તો કુળપતિ અથવા તો ગૃહપતિ કહેવામાં આવે છે. નેક્સ્ટ, ઋગ્વેદમાં લગ્ન વ્યવસ્થામાં ખાલી જગ્યા પ્રથા પ્રચલિત હતી. તો બાળ લગ્ન પ્રથા. જો ઋગ્વૈદિક સમયમાં બાળ લગ્ન પ્રથા પ્રચલિત હતી, બીજા કુરિવાજો એટલા બધા જોવા મળતા નથી. નેક્સ્ટ, ઋગ્વેદના દસમા મંડળમાં પુરુષ સૂક્તમાં સમાજ કયા ચાર વર્ણોનો ઉલ્લેખ છે? તો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્ર એ ચાર વર્ણ વ્યવસ્થાનો ઉલ્લેખ જોવા મળે છે. નેક્સ્ટ, પૂર્વ વૈદિક યુગમાં વર્ણ વ્યવસ્થા જન્મ આધારિત હતી કે કર્મ આધારિત? તો પૂર્વ વૈદિક એટલે વૈદિક સમયમાં કર્મ આધારિત હતી, એટલે કે મનુષ્યનું જે પ્રકારનું કર્મ છે એ આધારે એમની જન્મ વ્યવસ્થા હતી. જેમના માટે આપણે ઋગ્વેદનો જે એક શ્લોક એક કવિએ આપેલો છે કે હું કવિ છું, મારી પત્ની એ ચિકિત્સક છે અને મારું બાળક સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલું છે, માટે એક જ ઘરમાં ત્રણ વર્ણના લોકો રહે છે. આ સ્પષ્ટ કરે છે કે વૈદિક સમયમાં લોકો કર્મને આધીન પોતાની વર્ણ વ્યવસ્થા નક્કી કરતા હશે. નેક્સ્ટ, ઋગ્વેદ આર્યોનો મુખ્ય ખોરાક શું હતો? ઋગ્વેદમાં આર્યોનો મુખ્ય ખોરાક શું હતો? ઘઉં, જવ, દૂધ અને તેની બનાવટોનો સમાવેશ થતો હતો. ઋગ્વેદમાં આર્યોના બે મુખ્ય પીણા ક્યાં ક્યાં હતા? તો એક સોમરસ અને બે સુરા. નેક્સ્ટ, વૈદિક આર્યોના પોશાકના ત્રણ મુખ્ય ભાગો ક્યાં ક્યાં હતા? તો વાસ, કમરથી નીચેનું વસ્ત્ર, અધિવાસ ઉપરનું વસ્ત્ર એટલે ઉપવસ્ત્ર, કમરથી ઉપરનું વસ્ત્ર, અને નિવી એટલે કે અંદરનું વસ્ત્ર. નેક્સ્ટ, ઋગ્વેદ કાળમાં સોનાના ઘરેણાને કયા નામથી ઓળખવામાં આવતું હતું જેનો ઉપયોગ વિનિમય માટે થતો હતો? તો નિષ્ક નામના સોનાના ઘરેણાનો ઉપયોગ વિનિમય માટે થતો હતો.
નેક્સ્ટ, ઋગ્વેદમાં મનોરંજનના મુખ્ય સાધનો કયા કયા હતા? તો રથદોડ, શિકાર, સંગીત, નૃત્ય અને ધૂત ક્રીડા એટલે કે જુગાર એ વગેરે મનોરંજનના સાધનો હતા. ઋગ્વેદમાં ચાર આશ્રમ વ્યવસ્થા અસ્તિત્વમાં હતી, હા યા ના? તો કે ના. ઋગ્વેદ કાળમાં સંપત્તિનું મુખ્ય ધોરણ શું ગણાતું હતું? તો ગાય. ગાયને એ સમયમાં પશુધન માનવામાં આવતું હતું. વૈદિક યુગમાં વિનિમય પ્રથા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થતો હતો? તો વૈદિક યુગમાં વસ્તુ વિનિમય પ્રથા માટે બેટર સિસ્ટમ પ્રચલિત હતી. નેક્સ્ટ, વૈદિક કાળમાં સુથાર, વણકર અને કુંભાર જેવા કારીગરોને સામૂહિક રીતે શું કહેવામાં આવે છે? તો તેમને કર્મણ કહેવામાં આવે છે, કર્મણ. શું વૈદિક આર્યો લોખંડના ઉપયોગથી પરિચિત હતા? ના, વૈદિક આર્યો લોખંડના ઉપયોગથી પરિચિત ન હતા. તેઓ તાંબુ અને કાંસાનો ઉપયોગ કરતા હતા. વૈદિક દેવતાઓને મુખ્યત્વે કેટલા ભાગોમાં વહેંચવામાં આવે છે? તો ઋગ્વેદિક દેવતાઓને ત્રણ ભાગોમાં વહેંચવામાં આવે છે: પૃથ્વીના દેવો, અંતરિક્ષના દેવો અને આકાશના દેવો. ઋગ્વેદમાં સૌથી શક્તિશાળી અને મહત્વના દેવ કોને માનવામાં આવે છે? તો ઇન્દ્ર ઋગ્વેદના સૌથી શક્તિશાળી દેવ માનવામાં આવે છે, જેમને પુરંદર, કિલ્લા તોડનારો પણ કહેવાય છે. ઋગ્વેદ યુગમાં કયા દેવને મનુષ્ય અને દેવોનો વચ્ચે મધ્યસ્થી માનવામાં આવતા હતા? તો અગ્નિદેવને મનુષ્ય અને દેવતાઓ વચ્ચે મધ્યસ્થી માનવામાં આવતા હતા. ઋગ્વેદની કોઈ પણ બે વિદુષી સ્ત્રીઓના નામ જણાવો. અપાલા, ઘોષા, વિશ્વવારા અને લોપમુદ્રામાં ચાર આપેલી છે, પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં ચાર પણ પૂછાય, બે પણ પૂછાય, તો એ જોઈ લેજો. ચાર જે નામ છે એ તમને આપું છું: અપાલા, ઘોષા, વિશ્વવારા અને લોપામુદ્રા એ ઋગ્વેદ યુગની વિદુષી સ્ત્રીઓ હતી, જેમણે ઋચાઓની રચના કરી છે. ઋગ્વેદ કાળમાં પૂજા ઉપાસનાની મુખ્ય પદ્ધતિ કઈ હતી? તો સ્તુતિ પઠન, પ્રાર્થના, યજ્ઞ, પૂજા વગેરે પદ્ધતિઓ પ્રચલિત હતી. શું વૈદિક યુગમાં મૂર્તિ પૂજા અને મંદિર પ્રચલિત હતા? ના, વૈદિક યુગમાં મૂર્તિ પૂજા અને મંદિર પ્રચલિત નથી. વિશ્વના સૌથી પ્રાચીન ગ્રંથ તરીકે કયો ગ્રંથ ઓળખવામાં આવે છે? આનાથી તમે બધા પરિચિત હશો. ઋગ્વેદને વિશ્વનો સૌથી પ્રાચીન ગ્રંથ માનવામાં આવે છે.
ઋગ્વેદમાં કુલ કેટલા મંડળો અને સૂક્તો આપેલા છે? તો આ કોમ્પિટિટિવ એક્ઝામમાં અવારનવાર પૂછાયેલો છે, યાદ રાખજો. તો ઋગ્વેદમાં કુલ દસ મંડળો અને એક હજાર અઠ્યાવીસ સૂક્તો, સૂક્તો એટલે કે ઋચાઓ આપેલી છે. ઋગ્વેદ કાળમાં શિક્ષણ કઈ પદ્ધતિથી અપાતું હતું? તો વૈદિક કાળમાં શિક્ષણ મૌખિક રીતે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા અપાતું હતું. વૈદિક રાજકીય વ્યવસ્થામાં સૌથી નાનો એકમ કયો હતો? તો કુળ એટલે કે કુટુંબ એ ઋગ્વેદિક રાજકીય વ્યવસ્થામાં સૌથી નાનો એકમ હતો. ઋગ્વેદ કાળમાં કબીલા અથવા તો જનના વડાને શું કહેવામાં આવતું હતું? તો જનના વડાને રાજન કહેવામાં આવે છે. ઋગ્વેદ યુગમાં રાજાના સલાહ આપવા માટે કઈ બે મુખ્ય લોકશાહી સંસ્થાઓ પ્રચલિત હતી? તો આ પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાય છે. તો સભા અને સમિતિ રાજાના સલાહકાર માટે આ બે મુખ્ય સંસ્થા હતી. જો રાજાના અમુક નિર્ણયોમાં સભા અને સમિતિ એમાં દખલગીરી પણ કરી શકતી, એટલે કે એ સમયમાં રાજા સર્વસત્તાધીશ નથી. વૈદિક કાળમાં સભા ખાલી જગ્યા લોકોની સંસ્થા હતી? તો કે વડીલો અને શ્રેષ્ઠી લોકોની આ સંસ્થા હતી. વૈદિક કાળમાં સમિતિ કોનું પ્રતિનિધિત્વ કરતી હતી? તો સમિતિ સામાન્ય લોકોની સભા હતી, જેને ટ્રાઇબના નામ તરીકે સભ્યનું પ્રતિનિધિત્વ કરતી હતી, એટલે કે જનના તમામ સભ્યોનું પ્રતિનિધિ કરતી હતી. ઋગ્વેદ કાળમાં ગાયો માટે થતા યુદ્ધને કયા નામે ઓળખવામાં આવે છે? તો ગવિષ્ઠી. ઉત્તર વૈદિક યુગનો સમયગાળો કયો ગણવામાં આવે છે? તો ઉત્તર વૈદિકનો સમયગાળો ઈસવીસન પૂર્વે એક હજારથી લઈ અને ઈસવીસન પૂર્વે છસો સુધીના સમયગાળાને ઉત્તર વૈદિક યુગ કહેવામાં આવે છે. ઉત્તર વૈદિક યુગના અભ્યાસ માટે મુખ્ય સ્ત્રોત ક્યાં છે? સામવેદ, યજુર્વેદ, અથર્વવેદ, બ્રાહ્મણ ગ્રંથો, આરણ્યકો અને ઉપનિષ ઉપનિષદો એ મુખ્ય સ્ત્રોત છે. ઉત્તર વૈદિક કાળમાં આર્યો કયા પ્રદેશમાં વિસ્તર્યા હતા? તો ઉત્તર વૈદિક કાળમાં આર્યો ગંગા યમુનાના ફળદ્રુપ પ્રદેશમાં વિસ્તર્યા હતા. ઉત્તર વૈદિક યુગમાં વર્ણ વ્યવસ્થામાં શું મોટો ફેરફાર આવ્યો? તો વર્ણ વ્યવસ્થા કર્મ આધારિતમાંથી જન્મ આધારિત અને વધુ કઠોર બની, જેટલે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. ઉત્તર વૈદિક યુગમાં સ્ત્રીઓના દરજ્જામાં શું પરિવર્તન આવ્યું? તો સ્ત્રીઓનો દરજ્જામાં ઘટાડો થયો, તેમને રાજકીય સભાઓમાં ભાગ લેવાનો અને શિક્ષણ મેળવવાનો અધિકાર છીનવાઈ ગયો. ઉત્તર વૈદિક કાળમાં કઈ પ્રથાનો ઉદય થયો જેમાં એક જ પૂર્વમાંથી ઉતરી આવેલા લોકોનો સમૂહ ગણાતો? તો ગોત્ર પ્રથાનો ઉદય થયો.
મનુષ્યના જીવનને સો વર્ષનું માનીને ચાર ભાગમાં વિભાજિત કરતી વ્યવસ્થા કઈ છે? તો આશ્રમ વ્યવસ્થા, જે પચીસ પચીસ ભાગમાં વહેંચવામાં આવી છે, જેમાં પહેલા પચીસ ભાગમાં બ્રહ્મચર્ય, બીજા પચીસ ભાગમાં ગૃહસ્થ, ત્રીજા પચીસ ભાગમાં વાનપ્રસ્થ અને ચોથા પચીસમાં પચીસ વર્ષના ભાગમાં સંન્યાસ આશ્રમ. આવા ચાર ભાગ પાડેલા છે પચીસ પચીસ વર્ષના. ઉત્તર વૈદિક યુગમાં આર્યોનો મુખ્ય વ્યવસાય ખાલી જગ્યા બની ગયો હતો, એટલે કે ગાય પશુપાલનમાંથી હવે ખેતી એ મુખ્ય વ્યવસાય બની ગયો હતો. ઉત્તર વૈદિક કાળમાં લોખંડ માટે કયો શબ્દ ઉપયોગ થતો હતો? તો લોખંડ માટે શ્યામ અયસ અથવા તો કૃષ્ણ અયસ શબ્દનો ઉપયોગ થતો હતો. ઉત્તર વૈદિક યુગમાં વેપારીઓના સંગઠનના વડાને શું કહેવાતું? તો વેપારીઓના સંગઠનના વડાને શ્રેષ્ઠી કહેવાતું હતું. ઉત્તર વૈદિક યુગમાં ઋગ્વેદના દેવતાઓ ઇન્દ્ર, અગ્નિનું સ્થાન કયા નવા દેવતાઓએ લીધું? એટલે કે પ્રજાપતિ બ્રહ્મા, પાલકહાર વિષ્ણુ અને સહારકના દેવ એટલે કે રુદ્ર એટલે કે શિવે લીધું. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. ઉપનિષદોમાં કયા મુખ્ય દાર્શનિક સિદ્ધાંતોનું વર્ણન છે? તો ઉપનિષદમાં બ્રહ્મા, આત્મા, કર્મ, પુનર્જન્મ અને મોક્ષ જેવા દાર્શનિક સિદ્ધાંતોનું વર્ણન આપેલું છે. વૈદિક શિક્ષણ પ્રણાલીમાં વિદ્યાર્થીને ગુરુ પાસે લઈ જવાની વિધિને શું કહેવાય છે? તો આ વિધિને ઉપનયન સંસ્કાર કહેવામાં આવે છે. વેદોને સારી રીતે સમજવા માટે રચાયેલા સશાસ્ત્રોને શું કહેવામાં આવે છે? તેમને વેદાંગ કહેવામાં આવે છે, જેમાં શિક્ષા, કલ્પ, વ્યાકરણ, નિરુક્ત, છંદ, જ્યોતિષ વગેરેનો સમાવેશ થાય છે. જ્યોતિષશાસ્ત્ર પરનો સૌથી પ્રાચીન ગ્રંથ કયો માનવામાં આવે છે? તો લગધ મુનિ દ્વારા રચિત વેદાંગ જ્યોતિષશાસ્ત્ર એ સૌથી પ્રાચીન ગ્રંથ છે. ભૌમિતિક જ્ઞાનનો સૌથી પ્રાચીન સ્ત્રોત કયા ગ્રંથોમાં જોવા મળે છે? તો શુલ્વસૂત્રોમાં યજ્ઞવેદીઓના નિર્માણ માટે ભૌમિતિક જ્ઞાન જોવા મળે છે. ઉત્તર વૈદિક કાળમાં નાના કબીલાઓ એટલે કે જન જોડાઈને જે મોટા રાજ્યો બન્યા તેને શું કહેવામાં આવે છે? તેને જનપદ કહેવામાં આવે છે. ઉત્તર વૈદિક કાળમાં રાજાની શક્તિમાં વધારો દર્શાવવા માટે કયા ત્રણ મુખ્ય યજ્ઞો કરવામાં આવતા હતા? એક રાજસૂય યજ્ઞ, બે અશ્વમેઘ યજ્ઞ અને ત્રણ વાજપેયી યજ્ઞ.
ઉત્તર વૈદિક કાળમાં કર ઉઘરાવનાર અધિકારીને શું કહેવામાં આવે છે? તો કર ઉઘરાવનાર અધિકારીને ભાગદૂત ભાગદૂત કહેવામાં આવે છે. ઉત્તર વૈદિક કાળમાં રાજાના સલાહકાર મંત્રીઓને સામૂહિક રીતે શું કહેવાતું? તો કે રત્નિન. ઉત્તર વૈદિક યુગમાં સભા અને સમિતિ જેવી સંસ્થાઓ પર શું અસર થઈ? તો ઉત્તર વૈદિક યુગમાં રાજા શક્તિ વધતા સભા અને સમિતિનું મહત્વ ઘટી ગયું. ભારતીય સંગીતોનો મૂળ સ્ત્રોત કયા વેદોને ગણવામાં આવે છે? તો સામવેદને સંગીતની ગંગોત્રી કીધી છે. કયા વેદમાં યજ્ઞોના નિયમો અને વિધિઓ વિધાનોનો સંગ્રહ છે? તો યજુર્વેદમાં યજ્ઞોના નિયમો, વિધિ વિધાનોનો સંગ્રહ જોવા મળે છે. કયા વેદમાં જાદુ જાદુટોણા, વશીકરણ અને રોગ નિવારણ સંબંધી મંત્રો આપેલા છે? તો અથર્વ વેદમાં જાદુટોણા અને ચિકિત્સક બાબતો કે વશીકરણ બાબતોનું માહિતી આપેલી છે. વેદોના ગદ્ય ભાગ જેમાં કર્મકાંડની વ્યાખ્યા કરવામાં આવી છે તે ગ્રંથોને શું કહેવામાં આવે છે? તો કે બ્રાહ્મણ ગ્રંથો. જંગલમાં ઋષિઓ દ્વારા રચવામાં આવેલા દાર્શનિક ગ્રંથો જે રહસ્યમય જ્ઞાન પર ભાર મૂકે છે તે ક્યાં છે? તે ગ્રંથોને આરણ્યકો કહેવામાં આવે છે. ઉપનિષદ શબ્દનો શાબ્દિક અર્થ શું થાય છે? ગુરુની પાસે બેસવું એવો થાય છે. ઉપનિષદોને વેદાંગ શા માટે અથવા તો કેમ કહેવામાં આવે છે? કારણ કે તે વૈદિક સાહિત્યના અંતિમ ભાગમાં આવે છે અને વૈદિક ચિંતનના અંતિમ તત્વજ્ઞાનને રજૂ કરે છે. સત્યમેવ જયતે સૂત્ર કયા ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે? તો સત્યમેવ જયતે સૂત્ર મુંડક ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે. વૈદિક યુગના સાઠથી સિત્તેર ક્વેશ્ચનો જે કોમ્પિટિટિવ એક્ઝામમાં અવારનવાર પૂછાય છે એને કવર કરવાનો મેં પ્રયાસ કરેલો છે. મારા મતે ફરી વખત કહું છું, આ ક્વેશ્ચનો મેં સ્પીડથી ચર્ચા કરી છે. જો આપ વ્યવસ્થિત આને ધ્યાન દઈ અને જોશો તો વૈદિક સભ્યતામાંથી તમારો એક પણ માર્ક કોમ્પિટિટિવ એક્ઝામમાં નહીં કપાય. laksyank એજ્યુકેશનલ ચેનલમાં આવવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને બીજા જે આપણા બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ બાકી છે, સિંધુ સભ્યતા, આ બધા જ લેક્ચરના આપણા એક એક માર્કના ક્વેશ્ચનો આવશે. તો મિત્રો, અચૂક જોવાનું ભૂલતા નહીં. Thank you, ધન્યવાદ.